વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આજે અ, અવરોધોનું શ્રેણી જોડાણ એ શીખીશું. હવે તમને પ્રશ્ન થાય કે શ્રેણી એટલે શું? તો સાવ સાદી ભાષામાં શ્રેણીમાં જોડાણ એટલે એક જ લાઈનમાં, હા, એક પછી એક એની જોડે જ એક સીધી લીટીમાં, એવું સમજાય. આકૃતિમાં જુઓ તો બે અવરોધ આર વન અને આર ટુ મેં કેવા એક જ સીધી લીટીમાં જોડ્યા છે, તો એને અવરોધોનું શ્રેણી જોડાણ કહેવાય. અને એ બંને અવરોધોને અ, જોડીને એક અવરોધ ક્યાં જોડ્યો છે? એ અને બીની વચ્ચે, અને બીજો છે બી અને સીની વચ્ચે. અને એ બંને અવરોધોને ના જોડાણને આપણે વી જેટલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પાડ્યો છે અને એને પરિણામે વિદ્યુત પરિપથમાં આઈ જેટલો વિદ્યુત પ્રવાહ વહે છે. આ વસ્તુ આપણે મેં આકૃતિમાં બતાવી છે, તમે સાથે સાથે જોતા રહેજો. હવે બિંદુ એ અને બી વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આર વનને કારણે વી વન જેટલો છે અને બી અને સી વચ્ચેનો તફાવત એટલે આર ટુને કારણે કેટલો છે? વી ટુ જેટલો. આ બંને વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો સરવાળો કેટલો થાય? તો આપણે જેટલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પાડ્યો છે એટલો, વી જેટલો. એટલે આપણે લખી શકીએ કે વી બરાબર વી વન વત્તા વી ટુ. હવે કૌંસમાં જુઓ સાઈડમાં, ઓહમનો નિયમનું સૂત્ર શું છે? આર બરાબર વી છેદમાં આઈ. માટે આપણે વી બરાબર આઈ છેદમાંથી ક્યાં જાય? સામે આરની બાજુમાં ગુણાકારમાં જાય. એટલે વી બરાબર આપણે શું લખી શકીએ? I R. એટલે હવે આ જે પાછા આવી જાઓ અહીંયા, વી બરાબર શું છે? વી વન વત્તા વી ટુ. એટલે માટે વીના બદલે શું લખીએ? I R. મેં સમજાવ્યું ને હમણાં કૌંસમાં એ. એ જ રીતે વી વન બરાબર I R one અને વી ટુ બરાબર I R two લખી શકીએ. અને માટે I R બરાબર આઈ બહાર કોમન લઈ લો કૌંસમાં, એટલે કૌંસમાં શું આવશે? આર વન વત્તા આર ટુ. અને આઈ આઈ બંને બાજુ હોવાથી શું થાય? ઉડી જાય. એટલે આપણને શું મળે? આર બરાબર આર વન વત્તા આર ટુ. આ અવરોધના શ્રેણી જોડાણનું નો પરિણામી અવરોધ છે અને જે મોટાથી પણ મોટો હોય છે. એટલે કેમ? કેમ કે બંનેનો સરવાળો થાય છે એટલે.
હવે એક ઉદાહરણ લઈને તમને સમજાવું કે એક પરિપથમાં બે અવરોધ જોડ્યા છે, એક સો ઓમનો છે અને બીજો બસો ઓમનો. તો પરિપથનો પરિણામી અવરોધ કેટલો થાય? તો સૂત્ર આપણને ખબર છે, આર બરાબર આર વન વત્તા આર ટુ. એટલે માટે આર વનની કિંમત સો ઓમ મૂકીએ, આર ટુની કિંમત બસો ઓમ મૂકીએ, તો સો ઓમ વત્તા બસો ઓમ બરાબર શું મળે? ત્રણસો ઓમ આપણને જવાબ મળે. એટલે આ વિદ્યુત પરિપથનો પરિણામી એટલે કુલ અવરોધ ત્રણસો ઓમ થશે.